આપણું નિતોડાનું ગામ ને એનું દેરાસર એ કેટલું પ્રાચીન છે. તો સમ્રાટ સંપ્રતિ મહારાજાએ આખા ભારતભરમાં 1.25 લાખ જૈન મંદિરો બંધાવ્યા હતા. એમાંથી એક હતું આપણું આ નિતોડા ગામનું દેરાસર. સમ્રાટ સંપ્રતિ મહારાજાને થયાને પૂરા 2200 વર્ષ થયા છે, એટલે કે આપણું આ દેરાસર 2200 વર્ષ પ્રાચીન છે. અને આ દેરાસરના નિર્માણ સંબંધિત એક 900 વર્ષ જૂનું શિલાલેખ પણ આપણા દેરાસરમાં મળે છે. શિલાલેખ એટલે ખબર છે ને, પથ્થર ઉપર લખેલો લેખ, એ એટલું પ્રાચીન આપણા દેરાસરમાં મળે છે. આ દેરાસર બહુ જ પ્રાચીન હોવાથી સમય સમય પર જરૂર પડતા એનું જીર્ણોદ્ધાર પણ થયું છે. અને છેલ્લો જીર્ણોદ્ધાર એનું 99 વર્ષ પહેલાં થયું છે, એટલે કે 99 યર્સ પહેલાં આ દેરાસરનું જીર્ણોદ્ધાર થયું. એનો અર્થ એ છે કે એક વર્ષ પછી આપણે આ દેરાસરનું બધા મળીને 100મી વર્ષગાંઠ ઉજવીશું. છે ને આનંદના સમાચાર? હા, આ દેરાસરના જે બી શિલાલેખ વગેરે છે એ નેમિનાથ ભગવાનની જે જૂની દેરી છે એમાં સુરક્ષિત છે. અને દેરાસરના જીર્ણોદ્ધાર પહેલાં અહીંયા નેમિનાથ ભગવાન મૂલનાયક હતા. એ જીર્ણોદ્ધાર પછી ચિંતામણી પાર્શ્વનાથ ભગવાનની પ્રતિષ્ઠા થઈ. આપણે બધા જ પ્રેમથી બાબાજી કહીને બોલાવીએ છીએ. એમનું મૂળ નામ શું કોઈને ખબર છે? એમનું મૂળ નામ જૈન પુરાણોમાં એમનું મૂળ નામ બ્રહ્મદેવ યક્ષ મળે છે. બ્રહ્મદેવ યક્ષ. ઘણા બધા એવું સાંભળ્યું હશે કે બાબાજી મહારાજ માથે મહાવીર સ્વામીને ધારણ કરીને ઉડતા ઉડતા આકાશ માર્ગેથી આવ્યા અને અહીંયા નિતોડાના જે જૂનું દેરાસર છે એમાં પ્રતિષ્ઠિત થઈ ગયા. સાંભળ્યું છે ને બધાએ? પણ શું કોઈને ખબર છે કે ક્યાંથી આવ્યા હતા? શ્રી ગૌતમ સ્વામી ગણધર, એમને અષ્ટાપદ તીર્થ ઉપર શ્રી જગત ચિંતામણી સૂત્રની રચના કરી હતી. એમાં એક રાજસ્થાનનું અતિ પ્રાચીન મહાવીર સ્વામીના તીર્થનું નામ આવે છે, જયુવીર સચ્ચોરી મંડલમ, એટલે કે સત્યપુરી સાંચોર. સાંચોરનું જે મહાવીર સ્વામીનું મંદિર છે ને એ અતિ પ્રાચીન છે અને એ દેવીય કવચથી સુરક્ષિત હતું. અને એ દેવીય કવચ હતું બ્રહ્મદેવ યક્ષ. બ્રહ્મદેવ યક્ષે પોતાના જ્ઞાનથી જાણ્યું કે નિતોડાનું જે દેરાસર છે એની સુરક્ષા જોખમમાં છે, એટલે એ ઉડીને આકાશમાંથી આવ્યા અને નિતોડાની રક્ષા માટે અહીંયા જ પ્રતિષ્ઠિત થઈ ગયા. અને પછી એવું જ બન્યું, મુઘલો આવ્યા, મુઘલોએ દેરાસરને તોડવાની કોશિશ કરી અને એ કે તોડી પણ ખરી, પણ તરત દેવીય કવચ જાગૃત થઈ ગયો અને એ દેરાસરને આગળ તોડી શક્યા નહીં. એ નથી તોડી શક્યા ને એના માટે જ આપણા ગામનું નામ પડ્યું નીતોડા, એટલે કે નહીં તોડા.
આજે પણ એ તૂટેલી ઈંટ છે ને, તમે પાલીતાણાના મ્યુઝિયમમાં જોઈ શકો છો ને, જાઓ તો જરૂર જોજો. જ્યારે દેરાસરનું જીર્ણોદ્ધારનું કાર્ય ચાલતું હતું ને, ત્યારે બાબાજીની મૂળ જગ્યા બદલવાની જરૂર પડી, પણ બાબાજી પોતાની મૂળ જગ્યાથી જરાય નહીં હલ્યા ને આજે પણ એ એમની મૂળ જગ્યા ઉપર જ છે. બાબાજીના ચમત્કારના કિસ્સાઓ આપણે નાનપણથી અત્યાર સુધી ઘણાય સાંભળ્યા છે. આ જ વર્ષે જ્યારે ધ્વજારોહણનો મહોત્સવ ઉજવાતો હતો ત્યારે આખા ગામમાં કેસર વસાણા છાંટના, અમારી ગાડી તો આખા ગામની બહાર પાર્ક હતી ને, એના ઉપર પણ પડેલા. એ ખરેખર આપણે બધાએ નજરો નજર જોયા છે. એટલે બાબાજીનો પરચો છે. ને હવે આપણે વાત કરીશું નિતોડા ગામના મહારાજા ચિંતામણી પાર્શ્વનાથ દાદા, જેનું નામ લેતા જ આપણા બધાનું મનડું ઘેલું બની જાય છે. એ ચિંતામણી પાર્શ્વનાથ દાદા, પાર્શ્વનાથ દાદાનો ચમત્કારિક પ્રભાવ છે. એમનું જિક્ર કરવું આપણે, એમની ખૂબી કહેવી આપણે એટલા લાયક પણ નથી. તમને તો બધાને મહાભારતનો એ પ્રસંગ યાદ જ હશે કે જેમાં શ્રી કૃષ્ણ અને જરાસંઘ વચ્ચે ભયંકર યુદ્ધ થયું હતું ને એમાં જરાસંઘે પોતાની જરા વિદ્યાથી કૃષ્ણની સેનાને મૂર્છિત કરી દીધી હતી. પછી શ્રી કૃષ્ણે શું કર્યું? એમણે પાર્શ્વનાથ ભગવાનનું અભિષેક કર્યું અને એ અભિષેક જલ પોતાની સેના ઉપર છાંટી, સેના સાજી થઈ અને જરાસંઘ ઉપર વિજય મેળવ્યો. આ બધું કોના પ્રભાવથી થયું? બોલો, કોના પ્રભાવથી થયો? પાર્શ્વનાથ ભગવાનના પ્રભાવથી. વરાહમિહિર જ્યારે વ્યંતરદેવ બન્યો, એને આખા જૈન સંઘ ઉપર ઉપદ્રવ કરેલો ને પછી ભદ્રબાહુ સ્વામીએ પાર્શ્વનાથ ભગવાનની સ્તુતિ પરક ઉપવસગ હરમ સૂત્રની રચના કરી અને આખા જૈન સંઘને ઉપદ્રવથી બચાવ્યો. કોના પ્રભાવથી થયું આ? પાર્શ્વનાથ ભગવાનથી. અરે બોલો બધા, મૌન અગિયારસી 4 દિવસ પછી છે, અત્યારે આજે નથી. સિદ્ધસેન દિવાકર સુરીજીએ જ્યારે એમને વિક્રમ રાજાને પ્રતિબોધ કરવાનો હતો ને, એ જ વિક્રમ રાજા જેમના નામથી આપણી વિક્રમ સંવત ચાલે છે, એ વિક્રમ રાજાને પ્રતિબોધ કરવાનો હતો ને, ત્યારે એમને પાર્શ્વનાથ ભગવાનની સ્તુતિ કરીને કલ્યાણ મંદિર સ્તોત્રની રચના કરી અને ઉજ્જૈનમાં ભૂગર્ભ ફાટીને અવંતી પાર્શ્વનાથ પ્રગટ થયા અને વિક્રમ રાજા પ્રતિબોધ પામ્યા અને જૈન ધર્મી બન્યા. આ બધું કોના પ્રભાવથી થાય છે? બધા બોલજો, કોના પ્રભાવથી થાય છે? સરસ. પાર્શ્વનાથ ભગવાન નું નામ, એમનું પ્રણામ, એમને દર્શન, એમને વંદન બધું જ ચમત્કારિક પ્રભાવ છે. આજે પાર્શ્વનાથ ભગવાનના જન્મ કલ્યાણકને પૂરા 2900 વર્ષ થઈ ગયા છે, એટલે કે 2900 વર્ષ. સદીઓને સદીઓ વીતી ગઈ છતાંય ભક્તોના દિલમાં પાર્શ્વનાથ ભગવાન પ્રત્યેની પ્રીતિ અકબંધ છે. પણ એ પાર્શ્વનાથ ભગવાનનું જીવ કેવી રીતે જીવમાંથી શિવ બન્યો?
કેવી રીતે એમની આત્મા આત્મામાંથી પરમાત્મા બની, કેવી રીતે એ નિગોદ ગતિમાંથી છૂટું પડેલો જીવ 84 લાખ યોનિઓના ફેરા ફરતો, ચારો ગતિમાંથી રખડતો કોક ભવમાં સમકિત પામે છે અને પછી શરૂ થાય છે એની મોક્ષ પ્રાપ્તિની એ યાત્રા, જે દસમા ભવે મોક્ષ પામીને પોતાની ભવ ભવની યાત્રા પૂર્ણ કરે છે. આજે આ પ્રોગ્રામ જેનું નામ છે મરુભૂતિ બન્યા પારસ. શું નામ છે? મરુભૂતિ બન્યા પારસ. આ પ્રોગ્રામ આપણે શરૂ કરીશું. એમાં આપણે દસો દસ ભવ જોઈશું અને એ પહેલો ભવ જેમાં એ મરુભૂતિના જીવ એમને સમકિત પ્રાપ્તિ કરી એ કહેશે અહીંયા આવીને મરુભૂતિની પત્ની વસુંધરા.